વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગુજરાત સરકારે જે બજેટ રજૂ કર્યું છે તેમાં ખેડૂતલક્ષી જે યોજનાઓ છે તેમાં કેનું કેટલું જે ફા જોગવાઈ કરેલ છે તેની વાત કરીએ તો ખેડૂતોને વીજ સહાય માટે દસ હજાર છસો ને તેર કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. પછી કૃષિ યાંત્રિકરણ અંતર્ગત મહત્તમ ખેડૂતોને આવરી લેવા માટે ટ્રેક્ટર ખરીદી સહાય માટે આઠસો કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણની મિની ટ્રેક્ટર આધારિત યોજના હેઠળ રાજ્યના તમામ આદિજાતિ અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટે ફાર્મ મિકેનાઇઝેશન સહાય વધારવા માટે એકસો ને બાવીસ કરોડની જોગવાઈ. કૃષિ યાંત્રિકરણની વિવિધ ઓજારોની ખરીદી સહાય માટે પાંચસો ને નેવું કરોડની જોગવાઈ. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે સીડ રિપ્લેસમેન્ટ રેટમાં વધારો કરવાની યોજના માટે બ્યાસી કરોડની જોગવાઈ. નેનો ખાતર વપરાશને પ્રોત્સાહન આપવા માટે યોજના માટે તોતેર કરોડની જોગવાઈ. ખરીફ અને રવિ ઋતુના પાકની પરિસ્થિતિ માટે ડિજિટલ ક્રોપ સર્વેની નવી યોજના અંતર્ગત ચાલીસ કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારના ત્રેપન તાલુકામાં ખેડૂતોને કૃષિ યુનિવર્સિટીઓના સહયોગથી ખેતરની મુલાકાત લઈ પાકનું સ્વચ્છતા જાળવવા માટે, ઉત્પાદકતા વધારવા માટે ખેડૂતો સુવિધા રથ માટે ઓગણીસ કરોડની જોગવાઈ. જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધારો થાય તે હેતુસર ફર્મેન્ટન્ટ ઓર્ગેનિક મેન્યોર અને લિક્વિડ ફર્મેન્ટન્ટ ઓર્ગેનિક મેન્યોરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે દસ કરોડની જોગવાઈ. તેર એગ્રી એક્સપોર્ટ ઝોનની પ્રી ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર કરવાનું આયોજન, જેમાં કચ્છ, અમદાવાદ, જુનાગઢ, વડોદરા, હાલોલ ખાતે પાંચ મેગા ફૂડ પાર્કનું નિર્માણ કરવાનું આયોજન. બાગાયત ખાતાની વાત કરીએ તો બાગાયત ખાતાની યોજના માટે વાર્ષિક વિકાસ કાર્યક્રમ હેઠળ છસો ને પાંચ કરોડની જોગવાઈ. બાગાયતી પાકોના મૂલ્યવર્ધન માટે ગ્રામ્ય જૂથ કક્ષાના કલેક્શન એકમ તથા સોલાર કોલ્ડ રૂમ એકમો ઊભા કરવા માટે ત્રીસ કરોડની જોગવાઈ. વનબંધુ માટે કોલ્ડ સ્ટોરેજની ક્ષમતા વધારવા માટે પાંચ કરોડની જોગવાઈ. કૃષિ શિક્ષણમાં ની વાત કરીએ તો રાજ્યમાં કૃષિ યુનિવર્સિટી હેઠળ કૃષિ સંલગ્ન અને શિક્ષણ પ્રવૃત્તિને સઘન બનાવવા માટે જામનગર ખાતે નવી કૃષિ કોલેજ તથા થરાદ ખાતે કૃષિ ઇજનેરી કોલેજની સ્થાપના કરવામાં આવશે. કૃષિ યુનિવર્સિટીઓની માળખાકીય વ્યવસ્થા, વહીવટ અને સંશોધનના ખાસ કાર્યક્રમ માટે કુલ એક હજાર કરોડની જોગવાઈ. પ્રાકૃતિક ખેતી છે એને પ્રોત્સાહન આપવા માટેની યોજનાની વાત કરીએ તો પ્રાકૃતિક કૃષિની વિવિધ પ્રવૃત્તિઓ માટે ત્રણસો ને સોળ કરોડની જોગવાઈ. National Mission on Natural Farming માટે નેવું કરોડની જોગવાઈ. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના હેઠળ દસ કરોડની જોગવાઈ. પશુપાલનની વાત કરીએ તો સરકારની વિવિધ સહકારી યોજના જેવી કે દુધાળા પશુઓના ફાર્મની સ્થાપના, બકરા એકમની સ્થાપના, મરઘા પાલન, પશુઓ માટે કેટલ શેડ અને ખાણદાણ માટેની સહાય મહત્તમ લાભ પશુપાલકોને મેળવે છે.
મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના અંતર્ગત કુલ ચારસો ને પિચોતેર કરોડની જોગવાઈ. ગૌચરના રક્ષણ માટે ફેન્સિંગ તથા તેમાં ઘાસચારાનું વાવેતર થઈ શકે તે માટે ડ્રીપ ઇરિગેશન વ્યવસ્થા કરવામાં આવશે. વધુમાં વધુ ગૌશાળાઓને માળખાકીય સુવિધા જેવી કે પાણી, વીજળી વગેરે સુજ જેનાથી સજ્જ કરવામાં આયોજન કરવામાં આવે છે. રાજ્યની બસ બે હજાર ને નેવાસી સરકારી પશુ સારવાર સંસ્થાઓ ખાતેથી વિનામૂલ્યે સારવાર પૂરી પાડવા મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના હેઠળ પિસ્તાલીસ કરોડની જોગવાઈ. રાજ્યમાં પશુ આરોગ્ય સેવાઓને વ્યાપક વધારવા નવા બસો પચાસ સ્થાયી પશુ દવાખાનાઓ અને નવા દોઢસો ફરતા પશુ દવાખાનાઓ શરૂ કરવા માટે કુલ ચોત્રીસ કરોડની જોગવાઈ. ગીર ગાય આનુષંગિક ઓલાદના સુધારણા, સંવર્ધન અને સંરક્ષણ માટે પોરબંદરના ધરમપુર ખાતે અત્યાધુનિક સુવિધા ઊભી કરવા માટે ત્રેવીસ કરોડની જોગવાઈ. રાજ્યમાં પશુઓને વંધ્યત્વ સારવાર માટે અઢાર હજારથી વધુ કેમ્પના આયોજન કરવા માટે તેર હજાર તેર કરોડની જોગવાઈ. પશુના જન્મ બાદ બે વર્ષ સુધી પાડી વાછરડીઓને વૈજ્ઞાનિક ઢબે ઉછેર ઉછેર કરવા પશુપાલકોને સહાય થવા રૂપિયા બાર કરોડની જોગવાઈ. આ હતી ખેડૂતલક્ષી યોજના, આ હતું બજેટ. તો ખેડૂત મિત્રો, આ જે બજેટ છે તે આપને કેવું લાગ્યું તે કિસાન સમાજ ચેનલની જે કોમેન્ટ બોક્સ છે એ કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. અને જો આપે હજુ સુધી કિસાન સમાજ ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે શેર કરજો અને લાઈક કરજો.